નમસ્તે. આપણે સર્વે જાણીએ છીએ કે એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે અને સાથે સાથે સ્માર્ટ વર્કની. આપણે ઘણી જગ્યા ઉપર જોતા હોઈએ છીએ કે બંને એક સરખું ભણેલા વ્યક્તિઓમાંથી એક જીવનમાં ઘણું આગળ વધે છે, જ્યારે બીજો એના પ્રમાણમાં થોડોક પાછળ રહી જાય છે. તો આવું કેમ બનતું હોય છે તે દર્શાવતી એક નાનકડી વાર્તા કે જેનું નામ છે વળતર અને જવાબદારી. વાત છે એક ખેડૂત અને તેના બે પુત્રોની. તો એમાંથી નાના પુત્રને ખેડૂત વધુ વળતર અને વધુ જવાબદારી સોંપતો હતો, જ્યારે એના પ્રમાણમાં મોટા દીકરાને ઓછું મળતું. આથી મોટા દીકરાએ એક દિવસે ખેડૂત પિતાને પ્રશ્ન પૂછ્યો કે આવું કેમ? તો તેનું કારણ દર્શાવવાના બદલે ખેડૂત પિતાએ તેને કામ સોંપ્યું અને કહ્યું કે રામુ કાકાને જઈને પૂછી આવ કે આપણે વધુ ખેત મજૂરની જરૂર છે, તો શું તેઓ આપણને આપી શકશે? મોટો દીકરો રામુ કાકા પાસે ગયો અને જવાબ લઈને પાછો આવ્યો. તેણે પિતાને કહ્યું કે હા પિતાજી, તેઓ આપણને વધુ ખેત મજૂર આપી શકશે. ત્યારે ખેડૂત પિતાએ ફરીથી પ્રશ્ન કર્યો કે રામુ કાકાને જઈને ફરીથી પૂછી આવ કે ખેત મજૂર કેટલી ખેત મજૂરી લેશે? મોટો દીકરો રામુ કાકા પાસે ગયો અને જવાબ લઈને પાછો આવ્યો. તેણે કહ્યું કે પિતાજી, એક ખેત મજૂર પાંચસો રૂપિયા મજૂરી લેશે. ફરીથી ખેડૂત પિતાએ મોટા પુત્રને પ્રશ્ન કર્યો કે જઈને રામુ કાકાને પૂછી આવ કે જો આપણને કાલે જ જરૂર પડશે તો તેઓ આપણને પહોંચાડી શકશે? મોટો પુત્ર ફરીથી રામુ કાકા પાસે ગયો અને જવાબ લઈને પાછો આવ્યો. તેણે કહ્યું કે હા પિતાજી, કાલે જરૂર પડશે તો તેઓ આપણને પહોંચાડી શકશે. ત્યારબાદ ખેડૂત પિતાએ મોટા પુત્રને પોતાની પાસે ઊભો રહેવાનું કહ્યું અને પોતાના નાના પુત્ર કે જે ખેત મજૂરી કરતો હતો તેણે બોલાવ્યો. ત્યારે ખેતરમાંથી નાનો પુત્ર આવ્યો અને પૂછ્યું, પિતાજી શું કામ છે? ત્યારે ખેડૂત પિતાએ કહ્યું કે જઈને દલા કાકાને પૂછી આવ કે આપણને વધુ ખેત મજૂરની જરૂર પડશે તો તેઓ આપણને આપી શકશે? ત્યારે નાનો દીકરો દલા કાકા પાસે ગયો અને જવાબ લઈને પાછો આવ્યો. જવાબ આપતા તેણે ખેડૂત પિતાને કહ્યું કે હા પિતાજી, આપણને જરૂર પડશે તો તેઓ પાંચ કે પાંચ કરતાં વધુ પણ મજૂરો આપણને આપશે. જો ખેત મજૂરો આખો દિવસ કામ કરશે તો પ્રત્યેક વ્યક્તિને પાંચસો રૂપિયા અને અડધો દિવસ કામ કરાવવાનું થશે તો ત્રણસો રૂપિયા મજૂરી આપવાની થશે. અને હા, કાલે જ જો આપણને જોઈતા હશે તો કાલે પણ એ આપણને પહોંચાડી શકશે. વળી એણે એમ પણ ઉમેર્યું કે હું એમને કહીને આવ્યો છું કે અમારી પાસેથી કલાકમાં જો જવાબ ના આવે તો કાલે પાંચ મજૂરોને અમારે ત્યાં ખેત મજૂરી કરવા તમે મોકલી આપશો. ત્યારે ખેડૂત પિતાએ પોતાના મોટા પુત્ર સામે જોયું. ત્યારે મોટો પુત્ર મનથી સમજી ગયો કે શા માટે નાના પુત્રને વધુ મહેનતાણું અને વધુ જવાબદારી સોંપવામાં આવે છે.